જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે આમરસના પેડા સિદ્ધ કરવાના છે, એ બી માવો મિલ્ક પાવડર વગર, કે આપણે એમાં માવો બી નથી વાપરવાનો અને મિલ્ક પાવડર બી નથી વાપરવાનો. કારણ કે ઘણા વૈષ્ણવ એવા છે જે એમ કહે છે કે અમે મિલ્ક પાવડર ન વાપરીએ કે માવો ન વાપરીએ, તો એના બદલે આપણે શું વાપરીને કોઈ બી સામગ્રી આપણે સિદ્ધ કરીએ. તો જેના માટે એક કેરીનો મેં અહીં રસ કાઢી લીધો, હાપુસ કેરી છે એટલે માપમાં અડધો કપ છે આ. અને એક ચમચી ઘી કઢાઈમાં પધરાવી દીધું. અને જે આપણે પહેલાં રસ કાઢેલો છે, આંબાનો જે આપણે રસ કાઢ્યો છે, એને આપણે પહેલાં ઘીમાં સૂતરી લેવાનું છે, એટલે એમાં જે રસનો ભાગ છે ને એ એમાં બળી જવું જોઈએ. તો આજે આપણે માવો બી નથી આમાં પધરાવવાનો અને કે દૂધનો પાવડર બી નથી પધરાવવાનો. તો એના સિવાય એના વગર આપણે કેવી રીતે સામગ્રી પેંડા છે, જેટલી બી સામગ્રી આપણે સિદ્ધ કરી, જેમાં મેં મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે, પણ એમાં ઘણા વૈષ્ણવનું એવું છે કે મિલ્ક પાવડર નથી વાપરવું તો એના બદલે શું કરી શકાય? તો મેં આપને કીધું છે કે કાજુનો પાવડર અથવા તો ટોપરાનું ખમણ પધરાવી શકાય, પણ આજે આપને હું કરીને બતાવું કે એ પધરાવીને આપણે કેવી રીતે સામગ્રી સુંદર સિદ્ધ થાય છે. તો અહીંયા છે ને આપણે એને સતત ચલાવતા રહેવાનું કે જેથી શું છે સામગ્રી નીચે ચોંટી ન જાય. આમાં આપણે આજે દૂધનો ઉપયોગ બી નથી કરવાનો, દૂધ નહીં, માવો નહીં, મિલ્ક પાવડર નહીં, એ છતાં બી આમરસના પેંડા ખૂબ સુંદર સિદ્ધ થાય છે. અત્યારે આંબાની સિઝન છે તો આમરસમાંથી ખૂબ ઘણી બધી સામગ્રીઓ શ્રી પ્રભુને આવે. આપણે આમરસની બુંદી સિદ્ધ કરવાની છે. વૈષ્ણવ, એ બુંદી આપ સાથે શેર કરીશ. તો જો એ માપમાં અડધો કપ અહીંયા કેરીનો રસ હતો, તો આ મોટી ચમચી આપણે જે મેજરિંગ ચમચી આવે છે એ ચમચીથી અહીંયા બે ચમચી એટલે બે two table spoon, one table spoon, two table spoon સાકર પધરાવી. અને જો આપ પાસે નોર્મલ ચમચી હોય, આ ટેબલ સ્પૂન ન હોય તો એ નોર્મલ ચમચીથી પાંચ ચમચી પધરાવવાનું. તો હવે આ સાકરનું જલ થશે, ચાસણી થશે એની, તો એને ફરીથી સતત ચલાવતા રહીએ. સુગંધી માટે એમાં ચપટી એલચીનો ભૂક્કો પધરાવશું. અને આ આપણે કાજુનો પાવડર કરી રાખ્યો છે, એ પણ માપમાં અડધો જ કપ છે. જેટલો કેરીનો રસ હતો એટલો જ અહીંયા કાજુનો ભૂક્કો આપણે લેવાનો છે. કાજુને આપણે સરળ ઘરમાં પીસી લેવાનું અને એ જ પાવડર છે આ. તો આજ હું આપને એટલે માટે કરીને દેખાડી રહી છું કે જે આપને મૂંઝવણ છે કે દૂધનો પાવડર ન ઉમેરીએ, માવો ન ઉમેરીએ, તો એના સિવાય આપણે શું પધરાવીને સામગ્રી સિદ્ધ કરી શકાય. તો એટલા માટે આજ મેં કાજુના પાવડરનો ઉપયોગ કર્યો છે. તો કાજુનો ભૂક્કો મેં કર્યો, જેટલો જેટલો આંબાનો રસ હતો એટલો જ અહીંયા કાજુનો ભૂક્કો લેવાનો છે ને એને આપણે ફરીથી સતત ચલાવતા રહેવાનું છે કે એમાં શું છે ગાંઠા ન પડી જાય.
વૈષ્ણવ, હું વિડીયો બને ત્યાં સુધી કટ નથી કરી રહી, કારણ કે આપણે જે આપણે સામગ્રી સિદ્ધ કરીએ છીએ તો કેવી રીતે કરી છે એ આપને પ્રોપર ખબર પડવી જોઈએ, એટલા માટે હું વિડીયોને આજ કટ નથી કરી રહી, થોડોક લાંબો જ હશે. તો અહીં આપ જો, હવે એનું ગોળો થવા માંડ્યું છે, એટલે લોયું એકદમ પેન છોડી દે ત્યાં સુધી આપણે એને ચલાવતા રહેવાનું છે. અને હા, ગેસની ફ્લેમને ધીમું જ રાખવાનું છે. વૈષ્ણવ વૈષ્ણવ હું આપ સાથે થોડો માપ શેર કરી રહી છું, આપ આનું માપ ડબલ કરી શકો છો જો આપને સામગ્રી વધુ સિદ્ધ કરવી હોય તો. તો વૈષ્ણવ, જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો કે જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત થઈ જાય એવી સામગ્રીનો વિડીયો અપલોડ કરું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. અને વૈષ્ણવ, જો વિડીયો ગમે તો આપણા ગ્રુપમાં શેર કરશો, જેથી શું છે કે વધુથી વધુ લોકો સુધી વિડીયો પહોંચી શકે અને વધુથી વધુ લોકોને વિડીયો ઉપયોગી બની શકે. અને જો આપને કંઈ ન સમજાય ફરીથી તો આપ મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને પૂછી શકો છો. તો અહીંયા આપ જો એનું ટેક્સચર ઘટ્ટ થવા માંડ્યું છે, અહીંયા ઘોડો વળવા માંડ્યું છે એનું. આપણે કાજુનો ભૂકો પધરાવ્યો છે તો બી એનું ટેક્સચર આપ જો ઘટ થવા માંડ્યું છે. હવે ગેસને આપણે બંધ કરી દઈએ અને આ મિશ્રણને લોયામાં ને લોયામાં જ આપણે ઠંડુ થવા દઈએ. હંમેશા મેં આપને કીધું છે કે જ્યારે પણ કોઈ સામગ્રી સિદ્ધ કરીએ તો સામગ્રી જો થઈ જાય તો બી લોયામાં જ રહેવા દેવાનું, એટલે કઢાઈમાં જ રહેવા દેવાનું કે જો સમજ સમજો થોડી વાર હોય તો બી સામગ્રી સુંદર થાય. હવે શું કરીએ, એને એક પ્લેટમાં કાઢી લઈએ. તો મિશ્રણ થોડું ઠંડુ થયું છે, હજી ગરમ છે, તો આપ અહીં જો એનો ગોળો સુંદર આવી રીતે થોડું થોડું આપણે પેડાનો આકાર એને આપી દઈએ. આપ નાની મોટી સાઇઝનું કરી શકો છો. તો આવી રીતે આપ જોઈ શકો છો, આવી રીતે ગોળો લઈ અને વચ્ચે આપણે શું કરીએ, બદામની કતરણની સજાવટ કરી દઈએ. તો વૈષ્ણવ, જો આમરસના પેડા ખૂબ સરળ છે. આપણે મિલ્ક પાવડર, દૂધ કે માવો કાંઈ જ નથી પધરાવ્યો, કાજીના ભૂક્કાનો ઉપયોગ કર્યો છે અને આમરસના પેડા ખૂબ સુંદર સિદ્ધ થઈ ગયા છે. તો આપણે આવી રીતે જ બધા નંગ વાળી લઈએ. વૈષ્ણવ, જો આપને કાંઈ ન સમજાય તો આપ મને ફરીથી કમેન્ટ બોક્સમાં પૂછી શકો છો. આપ સાથે મેં આમરસની બરફી શેર કરી છે, એમાં આપણે મિલ્ક પાવડરનો ઉપયોગ કર્યો છે. તો ઘણા વૈષ્ણવ કેવું છે કે કહે છે કે મલાઈ ન હોય તો શું કરીએ, તો કંઈ વાંધો નહીં વૈષ્ણવ, મલાઈ ન હોય તો બી ચાલે. આપ મલાઈની જગ્યાએ ઘીનો ઉપયોગ કરી શકો છો.
અને મલાઈ હોય તો સારું, ન હોય તો કંઈ જ વાંધો નહીં. એવું નથી કે મલાઈ ન હોય તો સામગ્રી સુંદર ન થાય, તો બી આપણે ઘી પધરાવીને મલાઈ સુંદર સિદ્ધ કરી શકાય છે અને થાય છે પણ. આજે મેં મિલ્ક પાવડરનો ઉપયોગ અને દૂધનો ઉપયોગ એટલે જ નથી કર્યો, મેં કાજુના ભૂકાનો ઉપયોગ કર્યો છે, જેથી આપની જે મૂંઝવણ છે, આપની જે પ્રોબ્લેમ છે હું સોલ્વ કરી શકું કે આપણે એનું ઓપ્શન જે છે એનું સબસ્ટિટ્યૂટ આપણે કાજુનો પાવડર છે અથવા તો ટોપરાનું ખમણ છે એ લઈ શકાય છે. આપણે જરૂર નથી કે મિલ્ક પાવડર જ આપણે જોઈએ કે માવો જ આપણે જોઈએ કે દૂધ જ આપણે જોઈએ. તો આવી રીતે બધા પેડાના નંગ વાળી લીધા છે. હવે એને એક બદામના કતરણની સુંદર સજાવટ કરી દઈએ. તો ખૂબ સરળ અને સુંદર આમરસના પેડા સિદ્ધ થઈ ગયા છે. શ્રી પ્રભુને ભોગ ધરી શકાય તેમ. વૈષ્ણવ, આપ બી આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો, આ સામગ્રી આપને કેવી લાગી છે. વિડીયો ગમે તો લાઈક જરૂરથી કરશો અને કમેન્ટ ચોક્કસથી કરશો અને જણાવશો કે વિડીયો કેવો લાગ્યો છે. તો આપને હું નજીકથી દેખાડી દઉં કે પેડા, આમરસના પેડા કેટલા સુંદર સિદ્ધ થઈ ગયા છે. અને હાપુસ કેરી મેં અહીંયા લીધી હતી, આપ કેસર કેરી બી લઈ શકો છો. તો વૈષ્ણવ, આપણે ફરીથી મળશું આવી રીતે જ નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.